Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણી બ્લોગિંગની શરૂઆત 9:30 જેવું થવા આવ્યું છે, તો એમની થાય છે. ઊંઘ તો સવારે થઈ ગઈ હતી, કેમ કે આપણે કપડાં ધોઈ નાખ્યા, પાર્કિંગ પણ ધોઈ નાખ્યું. કપડાં ધોતા ધોતા છે ને લાઇટ વહી ગઈ હતી, તો પછી તો હમણાં લાઇટ આવી ગઈ એટલે આપણે એટલી વારમાં તો કચરા પોતા થઈ ગયા, કપડાં પણ ધોવાઈ ગયા, સુકવાઈ પણ ગયા છે. અને જો અહીંયા રસોડામાં આવી ગયા છે. 2 દીથી આપણે રજા હતી. કેમ રજા હતી ને એ હું તમને આગળ વિડીયોમાં કહીશ, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અમે આખો દિવસ ટીફિનમાં શું બનાવી એ પણ હું તમારા સાથે શેર કરીશ. 2 દિવસ તો મેં ફક્ત આરામ જ કર્યો છે, કેમ કે મારે ટીફિનમાં રજા હતી એટલા હાટું થઈને. આપણે નહોતી રજા રાખી, કારખાનામાંથી રજા હતી, બરોબર? તો ચાલો, એ કેમ રજા હતી ને હું તમને આગળ જણાવીશ. તો પહેલાં તો આપણે સરસ મજાનું રસોડું ક્લીન કરી દઈએ. જો અહીંયા કુકરને તપેલું રાખી દીધું છે. તો આજે ચણાનું શાક બનાવવાનું છે અને તપેલામાં આપણે ભાતનું ગરમ પાણી અંધાણ રાખવાનું છે, તો એ પણ રાખી દઈએ. અને ઓલી બાજુ જે ગ્લાસ ને બધું ક્લીન કરવાનું છે એ બાજુનું, તો એ ક્લીન કરીએ. ચાલો ફટાફટ. ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ ભાતનું અંધાણ રખાઈ ગયું છે. ઓલી બાજુ આપણે ચણા પણ બફવા માટે રાખી દીધા છે. અત્યારે હવે હું સલાડ સુધારી રહી છું. તો સલાડમાં આજે તો કોબી, બીટ, ટમેટા અને કાકડીનું સલાડ છે. અને આપણે શાક ચણા બનાવ્યા ને એટલે ચણાને પણ આપણે ગ્રેવી કરી લઈશું, ટમેટાને પણ. જો અહીંયા બધું ધોઈને સરસ મજાનું લઈ લીધું છે. તો ચાલો હવે ફટાફટ આપણે સુધારી લઈએ. આ પણ સરસ મજાનો ચોખ્ખો થઈ ગયો છે. અમારી પાસે જો તો સાફ થઈ ગયું છે. હવે સલાડ સુધારી દઈએ આપણે, બરોબર? ચાલો ફટાફટ સલાડ સુધારીએ. તો ચાલો, અહીંયા સરસ મજાના આપણા ભાત હવે બફાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા ભાત બફાઈ ગયા છે, અહીંયા ચણા પણ બફાઈ ગયા છે. અને જુઓ, ચણાનું શાક બનાવવા માટે બધી વસ્તુ તૈયાર કરી લીધી છે. આ તો દાળ છે જે અત્યારે આપણે બફાવા રાખવાની છે, બાકી અહીંયા બધા મસાલા રખાઈ ગયા છે જો. તો ચાલો ફટાફટ હવે આપણે વઘાર કરી લઈએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. ચાલો હું તમને નજીકથી બતાવું. દાળ બાફવાની બાકી છે, તો એ ફટાફટ દાળ બાફી લઈએ. ભાત પણ બની ગયા છે, એ પણ નીચે ઉતારી દીધા છે. દાળ બફવા રાખશું, પછી આપણે રોટલીનો લોટ બાંધી દઈશું. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું એક આપણે આજે હે ને નવી જ રીતથી આ શાક બનાવ્યું છે. જુઓ, મસ્ત મજાનું દેશી ચણાનું શાક બનાવ્યું છે. છે ને બાકી એક નંબર શાક બનાવ્યું આપણે આજે. છે ને આપણે ગાંઠિયા નાખીને એને પણ અધકચરો ભૂકો કર્યો છે. જુઓ, મસ્ત મજાનું શાક બનાવ્યું છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે બાંધી રહ્યા છીએ લોટ. કેટલા દિવસ પછી હું આટલો લોટ બાંધું, કેમ કે હું છે ને છેલ્લા અઠવાડિયાથી તબિયત સારી પણ ને નહોતી પણ સારી એવી હતી, તો આપણે કાંઈ લોટ નહોતા બાંધતા, બરોબર? આટલો બધા નહોતા બાંધતા. અને એમાંય મારા મમ્મી આવ્યા હતા ને રોકાવા, તો એ મને લોટ ને એવું બાંધી દેતા. તો એવું કેટલા દિવસ પછી હવે આટલો લોટ હું અત્યારે બાંધું. તો ચાલો ફટાફટ બાંધીએ રોટલીનો લોટ. અને જો શાક થઈ ગયું છે, સલાડ પણ થઈ ગયું, ભાત પણ થઈ ગયા, દાળ બફવા માટે રાખી દીધી છે. અને પછી લોટ બાંધી દે ને એટલે દાળ બફાઈ જાય તો આપણે દાળનો વઘાર કરીશું. તો ચાલો બાંધીએ ફટાફટ લોટ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણી દાળ ઉકળી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે ચાલુ કરી દઈએ ફટાફટ રોટલી, કેમ કે વાગી ગયા 11:30. તો દાળને ઉતારી દઈએ નીચે. જો લોટ બંધાઈ ગયો છે, તો રોટલી ચાલુ કરી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે દાળ પણ આપણે નીચે ઉતારી લીધી. હવે આપણે ગોયણા કરી લઈએ અને પછી બનાવીએ રોટલી. તો અહીંયા ગોયણા બનાવવાનું ચાલુ છે, આ તમે જોઈ શકો છો. અત્યારે હું બનાવી રહી છું ગોયણા, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ આપણે રોટલી બનાવવાના ગોયણા અને પછી શરૂઆત કરી દઈએ રોટલી. તો આજે તો વધારે જ રોટલી બનાવવાની છે આપણે, ઓછી રોટલી તો નથી. રોજ ઓછી ન હોય, ક્યારેક ઓછી હોય, ક્યારેક વધારે હોય, એવી રીતના હોય. 11:30 થઈ ગયા અને હવે આપણે રોટલીની શરૂઆત કરી દઈએ, જેથી 12:30 સુધીમાં કમ્પ્લીટ થઈ જાય ટિફિન. આમ તો બધું થઈ ગયું, હવે રોટલી બની જાય એટલે ભરવાનું એક જ છે. બાકી તો આપણે બધો કચરા પોતાને એવું બધું કરી નાખ્યું છે, એટલે આજે તો કાંઈ ઉપાધિ નથી. આજે થોડાક વહેલા ઉઠી ગયા હતા એટલે.
ચાલો, અહીંયા હવે રોટલી બનાવવાનું ચાલુ છે. અત્યારે હવે આપણે રોટલી બનાવી રહ્યા છીએ અને છે ને પહેલાં કારખાનાની રોટલી બનાવી દઈશું. આ જુઓ, આટલી રોટલી છે ને પહેલાં બનાવી દઈશું. દુકાનના ટિફિનની રોટલી આપણે પછી બનાવશું. પહેલાં આ ટિફિન ભરી દઈશું, પછી આપણે રોટલી બનાવી દઈશું. તો પહેલાં આ લોકોને રોટલી બનાવી અને ટિફિન ભરી દેવાનું હોય. આ લોકો તો 1:30 વાગે જમવા બેસે અને બાકીની ટિફિનો ભરાય એટલે એ આપણે થોડીક વાર પછી બનાવશું. તો ચાલો, પહેલાં આ લોકોને રોટલી બનાવી દઈએ. તો ચાલો, ફાઇનલી બધી જ રોટલી બની ગઈ છે. જો, દુકાનવાળાની રોટલી પણ બની ગઈ, દુકાને જે ટિફિનો જાય ને એ પણ બનાવી દીધી, કેમ કે આપણી પાસે ટાઈમ હતો ને એટલા હાટું છે. અને ગરમી એટલી લાગે ને કે તમે વાત પૂછો, જો આખી પરસેવાથી રેપઝેપ થઈ ગઈ હું, કેમ કે રસોડામાં પંખો નથી એટલા માટે. તો જો, અહીંયા બધી જ રોટલી બની ગઈ છે. ફટાફટ ટિફિન ભરી દઈશું, કેમ કે છે ને ટિફિન 12:30માં 15 મિનિટ બાકી છે એટલે ટિફિન ભરાઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. જો, અહીંયા રોટલી, અહીંયા મસ્ત મજાનું આજે આપણે ચણાનું શાક બનાવ્યું છે, જેમાં આજે આપણે ગાંઠિયાનો ભૂકો નાખ્યો છે અધકચરો કરીને. જો, સરસ મજાનું શાક, અહીંયા દાળ, સલાડ ને ભાત. તો ચાલો, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર છે. હવે આપણે ટિફિન ભરી દઈશું. રસોડું ફાઇનલી સાફ થઈ ગયું છે. તો નીચે પણ મેં પોતા કરી લીધા, વાસણ ઉટકાઈ ગયા, ટાપ પણ સાફ થઈ ગયો, ઉપર પણ સાફ કરી નાખ્યું છે આજે આપણે. અહીંયા નમો અમારે જમે છે. વાગી ગયા 2, તો 2 વાગે આપણે નવરા થઈ ગયા. હવે બહાર આપણે જે કપડાં છે સવારે ધોયા હતા એ લેવાના છે, સુકાઈ ગયા છે. અત્યારે કંઈક આવું વાતાવરણ છે રાજકોટમાં. જુઓ, કંઈક આવું વાતાવરણ છે. તો આ કપડાં. ચાલો ફ્રેન્ડ્સ, સાંજના 5:45 થઈ ગયા છે. સાંજના ટિફિનની પણ આપણે તૈયારી હવે કરવાની છે. તો હું અત્યારે ગઈ હતી માર્કેટ, તો બટેકા લઈ આવી, 10 કિલો બટેકા લઈ આવી. અહીંયા જો વાસણ ગોઠવવાના બાકી છે. આપણે સરસ મજાનું ધોયું પણ તો એ નહીં થઈ ગયું, એ તો ચાલ્યા રાખીએ. તો ચાલો ફટાફટ પહેલાં આપણે બટેકાને લઈ લઈએ ઘરમાં. અને 2 દિવસ કેમ રજા હતી ખબર તમને? 2 દિવસ છે ને આપણે જ્યાં ટીફિન આપીએ ને કારખાનામાં, એ લોકોને ટૂરમાં લઈ ગયા હતા ગીરમાં, બરોબર? દર વર્ષે લઈ જાય છે એ લોકોને, તો એ લોકોને લઈ ગયા હતા ગીરમાં. તો એટલા હાટો થઈને આપણે 2 દિવસ રજા હતી, બરોબર? અને હમણાં થોડાક ટાઈમ પહેલાં એટલે વિડીયો નહોતા આવતા, કેમ કે તમને આ મારી આંખ એક હોજી ગઈ હતી, આમાં આમ થોડી ગાંઠ જેવી અત્યારે પણ છે, પણ થોડુંક ઓછું, એટલે અત્યારે થોડોક ફેસ સારો છે. આમ આંગળી કરું તો દુખે છે અત્યારે પણ, એટલા હાટું થઈને છે ને થોડાક દિવસથી આ વિડીયો આગળ પાછળ ક્યારેક આવે ક્યારેક નહોતા આવતો. હવે રેગ્યુલર વિડીયો આવશે ને તમારા વિડીયો પણ હું રેગ્યુલર જ જોઈશ, કેમ કે ઘણા ટાઈમથી તબિયત થોડીક નહોતી સારી, બરોબર? અત્યારે પણ એમ જ છે, જી કાંઈ હું જમું છું ને તે મને ઉલટી થઈ જાય છે, પણ તો એ જ્યુસ ને એવું બધું આપણે પીને આપણે કામ કરીએ, બરોબર? હવે રેગ્યુલર ટિફિન પણ બનશે ને રેગ્યુલર વિડીયો પણ આવશે આપણા. તો ચાલો બનાવીએ ફટાફટ આપણે બટેકાનું શાક અને સાથે ઢીલી ખીચડી બનાવશું, રોટલી બનાવશું. સાંજનું ટિફિનનું મેનુ એ છે. અને 2 દિવસ આપણે એટલા હાટું થઈને રજા હતી, કેમ કે આપણે જ્યાં ટિફિન આપીએ બધા જ દુકાનથી માંડીને કારખાનાથી માંડીને બધા એકે ટિફિન નહીં બનાવવાની, મેં નહોતું બનાવ્યું. અમારા નમૂને તો છે ને આપણે તો કાંઈ જમવાનું હોય ને તો નમૂને તમારા બાજુમાં છે ને ભાભી અમારા છે ને એ દઈ જતા. રોજ મને પૂછે તને શું બનાવી દઉં શું, મારે તો 2 દી જલસા જ હતા. આપણે તો યાર રસોઈ નહીં કરવાની કાંઈ નહીં, બરોબર? સવારે ટિફિન બનાવી દઉં ને મસ્ત સ્કૂલે જાય ને ત્યાં ટિફિન બનાવી દઉં, પછી બપોરે તો એ દેતા. અને કાલે તો સાંજે આવી ગયા હતા એટલે કાલે થોડી ખીચડી બનાવી હતી, બરોબર? તો ચાલો હવે ફટાફટ ચાલુ કરીએ રસોડું. જો અહીંયા આપણે 10 કિલો બટેકા લઈ આવ્યા, 10 કિલો બટેકા છે. અને જો આજે તો કાંઈક આવું વાતાવરણ છે, વરસાદ જેવું થઈ ગયું છે. ચાલો ફટાફટ બટેકાને આપણે લઈ જઈએ અંદર. તો આ 10 કિલો બટેકા છે, જો બોરીમાં આપણે બાંધી દીધા છે. ચાલો છાલ ઉતારીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બટેકા સુધારી લીધા છે આપણે. જો આમાં વટાણા પણ નાખેલા છે અને બટેકા પણ, બરોબર? તો ચાલો આને આપણે કરવાની છે, પહેલા કુકરમાં બે સીટી કરશું, પછી ગ્રેવી કરશું, પછી વઘારશું, બરોબર? તો અત્યારે હું પાણીથી સરસ મજાના પહેલા ધોઈ લઈશું. ગેસ ઉપર રાખી દઈશું આપણે કુકર, અને પહેલા આપણે એની બે સીટી કરશું, પછી વઘારશું. ડાયરેક્ટ કુકરમાં ન વઘારે, બરોબર? તો ચાલો ફટાફટ રાખી.
તો ચાલો, અહીંયા હવે આપણી ખીચડી પણ બની ગઈ, બટેકાનું શાક પણ બની ગયું છે. અત્યારે હવે હું છે ને રોટલી બનાવી રહી છું. તો ચાલો રોટલી બનાવીએ. 7:30 જેવું થઈ ગયું છે. સાંજના તો રોટલી ઓછી હોય એટલે વાંધો ન આવે, ફટાફટ બની જાય. તો ચાલો બનાવીએ રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાની જો મગદાળવાળી ખીચડી છે, જે આ બટેકાના શાક સાથે મસ્ત લાગતો હોય છે. જો છે ને એક નંબર શાક ને અહીંયા છે રોટલી. તો ચાલો, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે ટિફિન લેવા માટે પણ આવી ગયા છે. ચાલો ટિફિન ભરી દઈએ.